મહેનત છે ને મહેનત.
આમાં પાછા ખર્ચાય એટલે આમાં બધું ખર્ચાઈ ગયું.
દવા પાછી આ હમણાં આ ઓલા તાર જેઠના ને બેના રાજકોટ હતા તો 200 200 500 500 રૂપિયા લે ને હાજી.
300.
હે.
300.
હું હમણાં ઘરે ખાવા ગયા, પછી હવે પાછા બેસી ગયા અત્યારે.
હમ.
સાંજે કેટલા વાગ્યા સુધી છે?
બે.
6 વાગ્યા સુધી. સારું ને.
5:30, 2:45
બે જણા 6,000 આવી જાય પણ બાપ, કમર કેટલી દુખી જાય.
હા.
બેઠા બેઠા ઘડી ઊભું થવું પડે ને કરવું પડે.
દવા.
હા, ઉપર કામ હોય કે નહીં તો પગાર ચાલે, પણ ઊભી રાતે કામ હોય એવું તો જવું પડે ઇમરજન્સીમાં.
ડિલિવરીનું કાંઈ નક્કી ન હોય ક્યારે દુખાવો હોય. ગમે
એ તો કે એ તો ડિલિવરીનું તો એવું જ છે ને.
ગમે ત્યારે દુખાવો.
હા, ફોર્મ નાખ્યું તું કે ફોર્મ નાખ્યું તું આ નોકરીનું? હે, તો સરકારી નોકરી તો પંદરા સારી કહેવાય.
હમ.
પગાર એ મળશે એનો ટાઈમ જેવી જાય ને.
ઘરે ને ઘરે આમ ઘરે ને
ઘરે ને ઘરે બોલાવતા ને જવાનું.
એ કોઈ તો જ જવાનું ઘરે ને ઘરે.
તો સારું કહેવાય.
ઘરે.
તો
હા, અઠવાડિયે 10 10 દી રજા રવિવાર.
10 દિવસ રજા હોય પગાર કપાવાની વાત છે. એટલે એમ કહું છું, વરસની રજા હોય.
દિવાળી માટે રજા આવે. આમે એવું ચાલુ હોય.
એમ નહીં, તારે 10 દિવસ સમજી લે કે બહાર ગામ ફરવા જાવું છે 15 દિવસ, તો એ રજા આપો તમે?
હમ.
હા, તો ઠીક.
ના.
હે,
બોલ બોલ.
નહીંતર આપણે એમના આમ કીધા વગર વયા ગયા પછી તારી પર ફોન ઇમરજન્સી આવો તો
આપ્યું, મને આપ્યું.
બીજી પૈસા તો આપો.
પછી રજા લેવી જ પડે ને.
ના, રજા રજા લેવી પડે
બીજી લેવું છે.
હા, એટલે મારે હા હા
આટલા દિવસ જાણ કરવી પડે.
500 નો રાખીએ એટલે બે નું પૂરું થઈ જાય, તારું મારું બે.
કારણ કે આમાં નક્કી ન હોય, કોઈ અધિકારી આવે ચેકિંગમાં, ઉપરથી જિલ્લામાંથી આવે, ગાંધીનગરની કોઈ આવે, કોઈ પણ આવે.
હા, તો
બે નું પૂરું થઈ જાય.
રજા હોય બીજા કાયદો અમારા નક્કી જ નહીં.
ભાવ પાછા આપો.
માતાજી મનસુખભાઈ.
આપો તો ખરી, હું પછી બતાવું હિસાબ. મારે કામ છે. કરતા નહીં જરા.
આ બેઠા હું આવું ને આ અમે થોડું ઘરે નકરો ફોન રસ્તા ટાઈમ પાસ કરી દે.
હવે પાછા આપો, બતાવું આપો પહેલા. ના ના, પહેલા આપો.
આપતું લાય.
તો આજ કીધું કોઈ પણ લાવી જાય ને
લાવો ને,
દુકાન ખિસ્સામાં દુકાન નથી.
ત્યાં પણ જઈને કર્યો. એટલે હા, પછી એના જે લાઈન ખાતા હતા તો હાલો પણ આ પછી એમ કરો, તમે સુધી પેલા મને બિહાડી ગયો કે તાર હારા ના લતા
બીજો હિસાબ કરવાની છે, આવો ને.
મજામાં મજામાં મનસુખભાઈ.
વાહન આવશે તે એટલે નતો વાંચો તારે બસો આવશે.
હાવ પાછા આપો.
તમે કેમ છો?
બતાવી નાખું મારે.
હા, એક કોણ આવ્યું?
પેટ્રોલ ના હિસાબ દેવાની છે, બધે દેવાની છે, મારા
1:15નું થઈ જાય.
હા, બોલો.
વલાય છે એ દેવાની છે. લ્યો, અંદર જાઓ.
ત્યાં બેસું ત્યાં સુધી વાતું ચીતું કરશું.
પછી હું તમને બિહાડીને વયો આવીશ. મેં તો સારું. એને નાખ્યા, એને કેટલું ખવડાવે, કેટલા આટલા પપ્પા શું ખવડાવે, દવાઈ મહેમાન આવે તો ખવડાવે, ત્યાં ક્યાં બેહાડી હે તાર ખાના તાર મારે શાક
કોમેન્ટ કરજો. હું પણ એકદમ મજામાં છું. બરાબર બરાબર.
હાલો, આવો પાછા આપો પહેલા.
ગમે ક્યાં ખાય
હાલો, આવો પાછા.
એ અમારા કાળો
300 આપણે પહેલાના, બરાબર, મારે
બીજા મિત્રો કોમેન્ટ કરજો.
એ ઓલી કોણ
દુકાનના, પ્લસ 200 પેટ્રોલના, 520 રૂપિયા આજના, બે ચા છે, એક સિગરેટ લીધા હતા.
બંધ
આપણે ગરમ હું કામ આપવું આમાં
520, 520માંથી માઇનસ થાય 400, 120 રહે.
પછી એને કેટલા
હવે આ લ્યો, હિસાબ
મને
120 રૂપિયા, બરોબર.
મારે બીજું
એમાંથી મને એક સિગરેટ આપો, બે બે આપી દઉં તો.
ખાઈ લેવાનું, ખાઈ પી કરવાનું.
આ 20, 140
જય માતાજી. તમારું નામ જણાવજો ભાઈ.
140 રહે, 20 એડ કરી દીધા, બરોબર.
ભાવનગર.
પેટ્રોલ આવી ગયા 200, ઓલામાંથી આવી ગયા.
તમે ક્યાંથી છો?
રેડી?
લાઈવ ભાવનગર.
જે કરવું એ કરી લ્યો હવે હિસાબ જે કરવો.
મારા ખાવું આવે છે ને પેલા ગઢડા હું કપા વીણું છું ને ફોન આવ્યો કે ઘરે હાલ ને મારે દવા સારું, હાલો આવો.
જય માતાજી અમિતભાઈ.
પેલા ગઢડા કળશ ન્યા મને મૂકી દે કે તું કે પેલા જા કે એમ બાટલો ચાલુ હતો ને મને કે અહીંથી
બરાબર, ગારિયાધારથી.
પેલી ખાડી
પેલા મારા કેટલા છે?
હું ગારિયાધારથી છું.
માવો નથી
240.
240.
170 તો આપણે મૂક્યા, પછી 3-4 દી
બાટલો ચડી ગયો તો
170 હતા ને
પછી વેફર.
તો કાંઈ મોઢામાં સાંજે ઈ
મનસુખભાઈ.
વેફર લઈ ગયો તો એ
એટલે કફો જેવું અહીંયા બધું
70, 80, 90, 100, 100 થઈ જાય.
રેળા ગયો તો કફ
પછી
એમના જો અમારા જેઠાનો
જય માતાજી અમિતભાઈ.
મરણા હતો.
હા, 210.
બાપા રે મને લાગે કે
મને યાદ નથી.
આવો 22 તારીખે સમૂહ લગ્નમાં ગારિયાધાર કાળુ બાપુ હડમતિયાવાળાના.
પછી કીધું લાગે
બરાબર બરાબર.
એમના ભાઈ તો ક્યાં ભાવનગર પછી એમથી પછી ત્યાંથી બીજા દી ખાધું નહીં. બીજા દી ભાવનગર જવું છે નહીં જવું કે મેં કીધું ને ત્યાં ગળાય કાંઈ નથી.
ના ના, આવશું 22 તારીખે.
ગાડી તું બે હાડે ને ખાલી આટલું કરે ને આવડો આટલું કરે ને આવડો. અમે ઘરના ભાવનગર પછી ને છેલ્લી ગાડી ભરાય. પછી ત્યાંથી મારા બા ને ઈ કે તમારા બા ને તમારા બા હવે માતાનું મેદાન કોઈ
મિત્રો 28 જણા જોવે છે, લાઈક કરજો. Double tap, double tap.
ગઢડાથી ભાવનગર આવ્યા. પછી મારા બા મારા બાપા
Comment કરો.
આવ્યા.
ગાંઠિયા લઈ ગયા, પછી થોડા ગાભા અહીંથી લઈ ગયા હતા ને બધા પડ્યા. ભાવનગરથી એના મામી ને મારા મમ્મી કપડા લાવવા. પછી ત્યાંથી નહોતા તો પછી બપોર થઈ ત્યાં મામી કે બાપુ બંધાવા છે બે દી કે બસ ડાબર ભરતું નહીં. મામી તો બસ નહીં કે બપોરની વસ્તુ લઈ ગયા હતા ત્યાંથી પાછા કે હાલો કે રેવાને સારું કે
નમસ્તે પંચાલભાઈ, નમસ્તે,
બસ
જય માતાજી.
બે જણા પાછા મળ્યા.
પંચાલભાઈ નો ફૂલ સપોર્ટ.
ભાવ નહોતો કેવો. પછી સાંજ થઈ ને 5 વાગ્યા તે મને કે ઘરે જાવ,
પંચાલભાઈ આજે કર્યું છે હજી.
છોકરો નાનો હતો અને અમારા વાવો પછી ગાડીએ કરીને કપા મારી કરું છું
મજામાં હો ભાઈ?
સોપારી આપું કે માવો?
હજી પંચાલભાઈ મને બરોબર ભાવતું નથી, હજી આજે ચાલુ કર્યું છે. હું છું ભાવનગરથી ભાઈ, ક્યાંથી છો ભાઈ?
પછી ત્યાંથી આવડા બાબુને બધા કીધું કે ખબર પડી તો એમને કે અહીંયા શું પડ્યા છે કે કાંઈ અહીંયા નથી ધ્યાન દેતા, હાલો અમદાવાદ.
આદા
મારા હાહુ મારા બાબુ
આડીના આદા માવા ક્યાં?
બોલે બોલે
કેટલા?
હેલો ભૈયા, રાધે રાધે. પુનિતા દેવી રાધે રાધે.
આપણે ત્રણેય બાપ દીકરા
हाँ, खाना पीना हो गया?
એના ભાઈ હતા નહીં પાણી.
कहीं नहीं, धीरे धीरे सीख जाओगे।
હા, ઈ ઘરે
ધીરે ધીરે કરતા સાહેબ રહેવાનું. બરાબર બરાબર પંચાલભાઈ. પુનેતા દીદી લાઈક કરી દિયા, આભાર.
નથી શીખવા કે તમે અત્યારે શરમ બોલતા નહીં બોલાય આ તો જયારે એમ થયું કે અમદાવાદ લઈ ગયા તો વધારે પડતું થયું તો ત્યારે લગભગ મારા હાહુ બોલતા નતા ત્યારે
ક્યાંથી અહીંયા અમદાવાદ હતા, અહીંયા સવારે.
એ ભાવનગર ગયા હતા, ભાવનગર થી પછી અમદાવાદ લઈ ગયા હતા. ગાંધીનગર થઈને ગયા ને જે દી ગયા ને તે દી પછી અમદાવાદ. હીરા કાકી આયા,
દીદી લાઈક કરજો,
હીરા કાકી ન્યાય ક્યાં ક્યાંક ગયા હતા પછી ત્યાંથી મારા હાહુ મામા
કોમેન્ટ કરજો. બ્લુ પંચાલભાઈ લો ટ્રાય મારવું હોય મને આવડે તો. આર્મી ભાઈ આવી ગયા છે.
ઓલાને તો હાલો એને દવાખાને ગયા હતા, બોલ્યા કાકા તીખા
ઓલો આવ્યો છે? કમો નથી આવ્યો?
આર્મી મેન ભાઈ કહેશે પંચાલભાઈ જય માતાજી.
પછી આમ મારા હાહુ ગયા, મારા હાહુ
બ્લુ નથી આવ્યું પંચાલભાઈ. બારસો એટલે રાજ લઉં છું.
એવું નહીં કઈ લઈને.
અમારે અત્યારે હજી
આવું તો ભોળા બધા તમારે લીલા બિચારી
પંચાલભાઈ એવું જોવો તો.
હજી યાદ કરી કે લીલા કાકી જેવા માણસ.
અમે એ રીતે કેટલું મારું હતું ને એટલું એમ કોઈનું નહીં. હજી હું આ ગામમાં જાઉં તો મને બધા શું કે જો લીલામાં લાડલો દીકરો આવ્યો, કે આ બહુ કે લીલામાં લાડલો કેટલું. પણ અમારા મા દીકરો ગામમાં બહુ.
આર્મી મેન, જય માતાજી, જય ગુરુદેવ.
અને હું મારા બોલી ન હોય ને એક દી ન બોલ્યો ને મા દીકરો પાછો
પંચાલભાઈ, બ્લુ ક્યાંથી આપવાનું આવે? બ્લુ
નખરા કરીને બોલાવે એટલે હાલો. અને કપાળ વાળા જાય ને તો ક્યાં છે
રાત્રે તમારી લાઈવમાં આવું તો મને શીખવાડજો બ્લુ કેમ રીતનું આપવાનું. પંચાલભાઈ,
લારો છે ને આખા ગામની કોળી બાઈને કેટલા 300
હજી આજે જ લાઈવ કર્યું છે અત્યારે જ તે.
આખા ગામમાં બાઈ એમ કે લીલામાં આઈસ્ક્રીમ ખવડાવે એ ખવડાવે. બધા આ આઈસ્ક્રીમ એ રાતે 11 11 વાગે બે
એમાં એવું છે પંચાલભાઈ, હું ટ્રાય મારતો તો મેં કીધું કઈ રીતનું થાય તો શીખું છું હજી, પણ હવે આમાં બ્લુ ક્યાંથી આપવાનું ને એ હવે મને તમારે શીખવાડવું પડશે.
કોઈ ન જાય રાતે શું એ ન ભૂલે કોઈ કોઈ ન એ જે આવતા હતા ને આયાનો છોકરો આયાનો શું હોય એ
આ તો કેમેરો ફેર્યો.
એ રીતે રહ્યા એ રીતે.
પંચાલભાઈ, બ્લુની ટ્રાય મારું છું પણ બ્લુ ક્યાં આવતું હોય છે? તમારી ચેનલ પર હાઇલાઇટ ફક્ત લિંક.
અત્યારે આવા હવે મારા જેઠાનો મારા હાહુના ભાઈ
રિટર્નની સુવિધા બંધ છે, રિટર્નની સુવિધા ચાલુ.
દવાખાને
મારે આમાં ત્રણ ઓપ્શન જ આવે છે. એક રિટર્નની સુવિધાનું ઓપ્શન આવે છે, એક અવાજનું આવે છે, એક કેમેરો ફેરવવાનું આવે છે અને એક બીજું કાંક હેઠે છે, પણ એમાં કંઈ થતું નથી.
હા, ક્યાંય અમારું તો પેલું અને ઈ કે આ બીજે હોય તો વાત અલગ છે, પણ અહીંયા ખાલી અમાર ઘરે ત્રણ ભાઈ ત્રણ બેન બાયુના માન છોકરી આપણે ખાલી મનરદાન એકલું રાખ્યું અને બીજા નંબરમાં આંટી નગરદાની એ
ધીરે ધીરે ફાવી જાય પંચાલભાઈ.
કોઈ આમ પુણ્ય લાગી ત્યાં બધા કે હું ઘર નહીં ગયું, એનું ઘર નહીં ગયું, એવું હોય બધા. ભાઈ સુનિલભાઈ આવે તો એમ કે મારે ગરીબી. પછી હરેશભાઈ અમે સમજાય ન હોય કે.
મુંબઈથી લગ્ન કરવા આવ્યો તો આપણે ડાન્સ એ પાછો આવ્યો.
હા.
હા, કે મારા કાકા બધા.
છોકરા પછી તમને કોઈ નું કીધું હોય કાંઈ ના કે નામ નાખી દીધું ભલે.
ઓકે ઓકે, તમારા મેસેજમાં ક્લિક કરું છું.
અને પછી એમ કેવું છે કે ભૂલ અમારે હવે
એમાં મેસેજ પિન કરો, જાણ કરો, દૂર કરો, મોનેટર તરીકે ઉપયોગ કરો.
અને રાઠોડના જેઠ
મોનેટર તરીકે ઉપયોગ કરવાનો
બધે.
પંચાલભાઈ? હા, મોનેટર તરીકે ઉપયોગ કરવાનો, બરાબર.
બિચારી હારા ને આખી કુંડળમાં હારા જીતા ઓલા હારા કામ
મેનેજર
એ
આપણે તો શું હોય કે મામેરા પૂરતીના હગા હોય,
હા, એ
સેન્ડ મોર.
મામેરા હગા હોય.
લોકો કુંડળ વાળા એમ કે છે કે રાઠોડના દીકરા એમ કે છે.
આપણા મામેરાના હકદાર છે.
હવે જોવો તો પંચાલભાઈ,
બીજો હોય તો હમણાં મામેરા ભરીને ઘર ભેગું વાદળ થાય ને.
કઈ જેમ બોલે ભાઈ, તમે આ બેઠા છો ને તું તારા ખાવા
હવે લગભગ આવ્યું હોય તો આવ્યું હોય.
મામેરાનો હક જ. ભલે તમે નાસ્તા પીતાડો, ખવડાવો, પીવડાવો, એ બધું આપણે
ઓકે સાહેબ, આવી ગયું.
ખાવો હારો
ધીરે ધીરે આવડી જાહે.
અમારે દિલમાં વળતો હું
એમાં કાંઈ
મંદિરનો વરસ છે.
હજી આજે પહેલો દિવસ છે ને પંચાલભાઈ, પછી ધીરે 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 શીખી જાવું.
અમે હું લઈ
તમારું આ પહેલું લાઈવ છે? હા ભાઈ, મારું આ પહેલું લાઈવ છે
મારે એક હતો.
એમ થોડા જાય છે કે છોકરા.
રાહુલભાઈ. એટલે લાઈવ મારા ચાલુ હતું, પણ હું લાઈવ કરતો નહોતો, કેમ કે મને લાઈવ આવડતું નથી ભાઈ. પણ મેં કીધું લાવ આ ધીરે ધીરે ટ્રાય મારું. એમાં પંચાલભાઈનો આપણને ફૂલ સપોર્ટ છે.
તો નાનો છે હું તો છોકરાને ઘરે છોકરા છે.
માસા.
તમારે દીકરો આવો બધા આવે તો બોલાવો.
હું ત્યાં ખાઈ પીવો બધું
હા હા, આપણે દીકરીઓનો જવા દો.
અમે કોઈ જ ના
રાહુલભાઈ નમસ્તે કહી રહ્યા છે.
અમે ભાઈ બધું હો વર્ષે ભેગા
તમે આટલા બારે હું તો કઉ છું કાલે ભેગા થઈ ગયા કાંક ફરી
અમે કોઈ દિવસ
રાહુલભાઈ, 2-3 દિવસમાં બધું ફાવી જાય આપણને ભાઈ, ધીરે ધીરે શીખવા મળે આમાં.
ત્યાં ખાઈ પીવો બધું.
હા હા,
પોતાની દીકરી મારે આપણે શું દીકરી
મારે તો જો આ કરમસિંહ છે મારે મારે હું બે બેન છે, એ મારા ભાઈ ની મારે વટરા હતા, એ ન બોલાવે. હું તો બીજા ન બોલાવે, એ બીજા હું હાય હાય આમ
નમસ્તે રાહુલભાઈ.
એ બેન હાય હાય સાચી. આપણે માવતર આરે શું ઘડી રહેવું
ભાઈ તો હો વર્ષે ગમે ત્યારે એક થવાનું, પણ કાલ
ગમે ભેગા બે પછી એક થઈ ગયા પછી
રાહુલભાઈ સપોર્ટ કરી રહ્યા છે. Morning, morning, good morning રાહુલભાઈ. મોનિટરનું નીચે જે ઓપ્શન હોય તે બ્લુ આપવાનું તો પણ આવી જશે. બરોબર, બે બે ઓપ્શન આવ્યા હતા, એમાંથી એક ઉપલું આપ્યું હતું, એટલું પણ બે બે ઓકે કરવાના. બરોબર, એક મિનિટ, હવે ઈ ઓકે કરી નાખું. મેનેજિંગ.
ડાયરી ચડી ગઈ.
હવે તો પંચાલભાઈ એમાંથી ઓપ્શન એ મેનેજિંગ મોટેમાં આવ્યું ને એમાં તો પછી કાઢી નાખવાનું આવે છે, નીચેનું આપવાનું. ઓકે ઓકે, આ કાઢી નાખીને પછી નીચેનું આપવું.
પછી અત્યારે બે વયા ગયા, બે રહ્યા. અમારા લીલા છે, હીરા છે, જયશ્રી છે. બાંધો ને નકર હું કરું 25 25 30 30 ચોવીસ ચાર રાખી.
હલો. હલો, નીચેનું એક આપ્યું, ઉપરનું નથી, ખબર ને?
એક ભાઈ તો
હાલો, ઓકે થઈ ગયું ભાઈ.
લઈ આવો, આમને બતાવો. બાંધી કે મારો કે મારા ભાઈ બોલું કે તું હારી આદત કા હું કહી દઉં.
રેડી રેડી, મને થોડોક થોડોક સપોર્ટ આપતા રહેજો એટલે મને બધું ફાવી જાય.
હવે તૈયારી છે હો આવવાની.
હવે
હા હા, હવે આવશે.
હું બસ
જેકે જેકે.
હું આવ્યો છું વાડીએથી ચા લેવા પંચાલભાઈ. હા ભાઈ, રોજ ચા બનાવે છે, દાડિયા છે, વાડીએ કપાસ વીણે છે.
આપણે શું ઓલા સીટ હોય પછી સીટમાં જેમ તેમ જાય એ લેવું પડે. હવે બસો આવશે, તૈયારી છે.
પાન મસાલાની દુકાન છે. ભાઈ, ચા તૈયાર થઈ ગઈ?
અમારા પાસે કેટલા પ્રસંગ જે
પંચાલભાઈ, જરૂર પડે ને થોડોક સપોર્ટ કરજો, શીખવાડજો મને ભાઈ, કે કાંઈ બધું રેડી થઈ જાય, તમારો થોડોક સપોર્ટ હોય ને એટલે.
કેતા હતા ને તમે કેતા કેમ હું
બહુ મજા થઈ ગઈ. બેન આવવાનો વિચાર કર્યો હતો.
એટલા બધા
પંચાલભાઈ, ભાવનગર રાજકોટ હાઈવે છે આ.
દવા લાયા ખવાતું જ નહોતું બેન, પેટમાં કે ધાતુ શું દુખાવે. મને કે તું આ ઉતર ને, કે મારી ખબર કાઢતી જા. હું ભાઈ મારા ઘરે છે ને ટુકડા
આમ અંદર તેલ થઈ ગયું.
કાલે, હા, કાલે કે એમના ઓફિસ કે માસી ભાઈને ક્યારે લઈ જાવ? હું દેશમાં લઈને આવી લઈ જાઉં.